કે મારા હિસાબે નરેન્દ્ર મોદી કોઈ રાજકારણી નથી, ફકીર માણસ છે, ફકીર છે. જે માણસ નું કોઈ કોઈ પરિવાર જ નથી, જે માણસનો પરિવાર છે ગુજરાતના છ કરોડ ગુજરાતીઓ બસ, એને કોંગ્રેસની જેમ પોતાના ખિસ્સા નથી ભરવા. કોંગ્રેસમાં તો જે સગાવાદ ચાલ્યો છે, પહેલા ટુ જી હતા, પછી થ્રી જી આવ્યા, હવે દામાદજી પધાર્યા છે. ખાઓ બેટા ખાઓ, જેટલું બને એટલું ખાઓ, બે હાથે લૂંટો. એક તો તમારું સિમ્બોલે હાથ છે ને હાથે બે છે, એટલે એક હાથ તમારા ખિસ્સામાં છે ને બીજો હાથ તમારા ગળા ઉપર છે. એટલે આ ધ્યાન રાખજો, એમના હાથથી જરા ચેતતા રહેજો. એટલા માટે આપણે હવે કોંગ્રેસનું તેરમું કરવાનું છે. સત્તરમી તારીખે ચૂંટણી છે આપણા ત્યાં, બરાબર? તો સત્તરમી સવારે નાઈ ધોઈ ઘીનો દીવો પ્રગટાવી, હાથમાં અગરબત્તી લઈ સુખડનો હાર ખરીદી કોંગ્રેસના ફોટા પર પહેરાવવાનો છે અને રામ રામ નામની ધૂન બોલાવતા એમને હંમેશ માટે પહોંચાડી દેવાના છે, જેથી ગુજરાતમાં ક્યારે પગ ન મૂકે, ગુજરાત તરફ જોવે ને પણ નહીં, કારણ કે ગુજરાત તરફ જોવાની એમની લાયકાત પણ નથી. કે જે દિલ્હી વાળા ગુજરાત માટે આટલું સરેઆમ જુઠ્ઠાણું બોલતા હોય, ગઈકાલે સોનિયાબેન આવ્યા અને આવતાની સાથે જ એમણે જુઠ્ઠું બોલવાનું શરૂ કર્યું કે ગુજરાતના રસ્તા ખરાબ છે. અરે મારી બેન, ગુજરાતના રસ્તાની દશાએ સારી છે ને દિશાએ સાચી છે. તું તારા કોંગ્રેસની દશા ને દિશા સંભાળ. અને બીજું જુઠ્ઠું બોલવા માંડ્યા મનમોહન સિંહ આપણા, જે માણસ દાંતના ડોક્ટર પાસે મોઢું ન ખોલે એને ગુજરાતમાં મોઢું ખોલ્યું, અને મોઢું ખોલતાની સાથે જે ભાંગરો વાટો છે બોલ્યા કે લઘુમતીઓ માટે અસલામતી છે અહીંયા આગળ. અરે તમારી ભલી થાય. ચાર દિવસ પહેલા મારી મુંબઈની બે મુસ્લિમ બહેનો ગુજરાતમાં આશ્રય માંગવા આવી છે. ગુજરાતમાં મુંબઈથી ભાગીને કે ગુજરાતની અંદર મને જે સલામતીની લાગણી થાય છે ને એવી આખા હિન્દુસ્તાનમાં ક્યાંય નથી થઈ, અહીંયા ગુજરાતમાં આવી છે. અને કોંગ્રેસ વાળા સાહેબ ગુજરાતના વખોડવામાં કાંઈ બાકી નથી રાખ્યું. તમે જોયું હશે, પેલા ફોટોગ્રાફ લઈ આવ્યા, શ્રીલંકાનો પેલો બાળક, પેલી બાઈ, રાજસ્થાનનો ખેડૂત, ત્રિપુરા અગરતલાનો છોકરો, એમને બીજું એમને પોતાના રાજ્યના જે ફોટોગ્રાફ દેખાડવા પડે છે. પેલો ખેડૂત રાજસ્થાનનો હતો, રાજસ્થાનમાં કોંગ્રેસની સરકાર. અરે તમે એટલો તો વિચાર કરો માય કાંગલાઓ કે તમને ગુજરાતમાં આવા ફોટા એ નથી મળ્યા.
માણસો તો દૂરની વાત છે, આટલું જુઠ્ઠું, હળહળતું જુઠ્ઠું બોલવાનું આ લોકો. હવે તમે જે રીતે જે દિલ્હીવાળા આ રીતે ગુજરાતની પ્રજા જોડે છેતરપિંડી કરતા હોય, ગુજરાત એમને વોટ આપે? એમને લાત જ આપે ને. તો એ કોંગ્રેસ વાળા શેના માટે કયા મોઢે આ નફટો બેશરમ બની ને તમારી પાસે આવે છે? મને તો એ ખરેખર કોંગ્રેસમાં હિંમત હોવી જોઈએ, ન તો આવું એ ન કરી શકે. નફટાઈ જ હોવી જોઈએ, ન તો આવું ન કરી શકે. કમસે કમ એમની આ હિંમત માટે આપણે તાળીઓ પાડો ભાઈઓ. અને એટલું યાદ રાખજો, કોંગ્રેસ વાળા કોઈ દાડો ગુજરાતનું ભલું નથી ઈચ્છ્યું. એક વાત તમને કહું, સરદાર પટેલ આપણો આટલો મહાન નાયક, આટલો મહાન નેતા, એને સરદાર પટેલને મર્યા પછી એના ત્રીસ વર્ષ બાદ એમને ભારત રત્ન એવોર્ડ મળે છે. કેટલા વર્ષ પછી? ત્રીસ વર્ષ પછી. અને રાજીવ ગાંધીને માત્ર ત્રણ જ વર્ષમાં. બોલો, એટલે રાજીવ ગાંધી હીરાના જડેલા હતા અને સરદાર માટીના બનેલા હતા. આ તો એમનું વલણ છે. અને જે કોંગ્રેસ કોઈ દાડો કોઈની નથી થઈ, નથી નરહરી અમીનની થઈ કે નરેશ રાવલની થઈ, તમારી શું થવાની હતી યાર? કોંગ્રેસ ક્યારે કોની થઈ છે? કોંગ્રેસ ગાંધીજીને નથી થઈ, કારણ કે ગાંધીજીએ કહ્યું હતું કે ભાઈ કોંગ્રેસનું કામ છે માત્ર આઝાદી અપાવવાનું, આઝાદી પતે એટલે કોંગ્રેસ નામનો આ બાંકડો બંધ કરી દેવાનો, તમારે આ બાંકડો ચલાવવાનો નહીં. પણ કોંગ્રેસ જેનું નામ, આવો ધીક ધીક તો ધંધો મળી ગયો હોય, આવી ધમધમતી ઘરાકી થતી હોય, આવી રીતે લોકોને લૂંટવા મળતા હોય, એ કોંગ્રેસ આ ધંધો બંધ કરે ખરા? આટલા વર્ષોથી ચલાવે છે, ગાંધીના નામે ચરખા ચલાવે છે અને ચક્કર પણ ચક્કર ચલાવે છે. તમે વિચાર તો કરો, જે માણસો ગાંધીજીનું નામ વટાવે છે તમારા કોલસા ચોરી જાય છે. આ તો કઈ ઓકાત છે, આ કઈ કેલિબર છે એમની. પહેલા એવું થતું સાહેબ કે જયારે ગામમાં ચોરી થાય ને ત્યારે સાયકલ ચોરાય, બહુ બહુ તો તાર ઉપર તમારું સરસ મજાનું ટેરેલિનનું પેન્ટ સુકાતું હતું એ ચોરાઈ જાય, તમે વાસણ પર છીબું ઢાંક્યું હોય તો છીબું ચોરાઈ જાય. આ તો કોલસા ચોરી જાય. બોલો, કોલસા ચોરી જાય, ગેસના બાટલા એ લઈ જાય છે. અને તમે વિચાર કરો, એ લોકો કોલસા લઈ ગયા, ગેસના બાટલા લઈ ગયા, એવું એક જ ઈચ્છે છે કે ગુજરાતના માણસો જાનવરની જેમ રહે, એટલે કે કાચું ધન ખાય. ખાવાનું તમે રાંધી જ ન શકો. તમારો કોલસો એ ગાયબ, તમારો ગેસ એ ગાયબ. એટલે જેમ ગાય બકરી કાચું ધાન ખાતી હોય ને તમે કાચું ધાન ખાઓ અને એમ તમે જાનવરની જેમ પડ્યા રહો. તમે વિચાર કરો, એક લાખ એસી હજાર કરોડ તમે લખવા બેસો ને તો આંગળીને લકવો લાગી જાય, તમારો શ્વાસ થંભી જાય.
તમારો શ્વાસ થંભી જાય એવો એક લાખ એસી હજાર કરોડ સાહેબ નરેન્દ્ર મોદીએ ગુજરાત માટે દસ વર્ષમાં ખર્ચ્યા. કેટલા? દસ વર્ષમાં ખર્ચ્યા. જ્યારે કોંગ્રેસનો રાજા નામનો માણસ એક કલાકમાં લઈને હાલતો થઈ ગયો. બોલો, એક કલાકમાં એક લાખ એસી હજાર કરોડ લઈને માણસ ચાલતો થઈ ગયો. અને કોંગ્રેસ વાળાને પકડવાની વાત તો દૂર, એને જબ્બે કરવાની વાત તો દૂર, મારા બેટા સાથે તેડીને ફરે છે એને. એમને એમે શરમ નથી આવતી કે ભાઈ આને આ ખરડાયેલો છે અને ન તેડાય પોતાના કપડા બગડશે. પણ કોંગ્રેસ જાણે છે પોતાના કપડા ક્યાં ચોખ્ખા છે, એમના કપડા આનાથી વધારે ખરડાયેલા છે. એટલે એક ભાગ એક ડાઘ ભેગો બીજો ડાઘ. અને હવે તમે જુઓ આની અંદર સલમાન ખુરશીદ એમનો નેતા, આ વાત બહુ સાંભળવા જેવી છે સાહેબ. સલમાન ખુરશીદ એમનો નેતા અપંગોના પૈસા ખાઈ ગયા છે, વિકલાંગોના લુલા લંગડાના પૈસા ખાઈ ગયા. અમને શરમ આવવી જોઈએ, અમને દિવાલમાં માથું મારવું જોઈએ. એના બદલે સલમાન ખુરશીદને લોકોએ ફોરેન મિનિસ્ટર બનાવી દીધો કે ભાઈ તું મોટો ચોર છે, તને નાનો હોદ્દો ન શોભે, તું અમારા માથે છે ને મુગટ બનીને રહે, તું અમારો ફોરેન મિનિસ્ટર થા, એટલે વિદેશમાં એ લોકોને ખબર પડે કે અમે કેવા મોટા ચોર છીએ અને અમારી લાયકાત શું છે, અમારું લોહી કેવું છે, એ વિદેશમાં એ ખબર પડે. આવા માણસો આવા માણસો કૌભાંડ કરતા ને એમને વિકાસ દેખાય ને દુનિયા આખીને વિકાસ દેખાય છે, એમને જ નથી દેખાતો. બોલો, તમે ગાંધારી છો, તમે ધૃતરાષ્ટ્ર છો કે લંડન વાળા પાર્ટનરશીપ કરવા? લંડન વાળા કે ભાઈ અમારે ગુજરાત રાજ્ય જોડે પાર્ટનરશીપ કરવી છે. જે દેશો, જે વિકસિત દેશો મોદીને અછૂત ગણતા હતા કે મોદી જોડે કાંઈ નહીં, મોદી જોડે પનારો નહીં પાડવાનો, એ હવે હોશે હોશે ઘૂંટણિયા તાણીને મોદી પાસે આવે છે કે મોદી ભાઈ અમને પાર્ટનર બનાવો. બોલો, આ લંડન વાળાને દેખાય છે, આ અમેરિકા વાળાને દેખાય છે, જાપાનને દેખાય છે, કોરિયાને દેખાય છે, પેલા દિલ્હીમાં બેઠા છે જે માયકાંગલાઓ છે એમને નથી દેખાતું, એમને ફરક નથી પડતો. એમણે માત્ર મોદી સામે જુઠ્ઠાણું બોલવું છે અને જુઠ્ઠું જ બોલ્યા કરવું છે. અને હવે તો એમને મોદી ગુજરાતમાં પણ નથી જોતો, કારણ કે ગુજરાતથી બહાર આવે ને તો મોદી ફાડી ખાય એમને. મોદીથી એટલા ડરી ગયા છે કે આ ગુજરાતની બહાર, આ વાઘ ગુજરાતની બહાર ન આવવો જોઈએ અને બને તો એને ગુજરાતમાં જ પતાવી દો, કારણ કે મોદી બોલે ને લોકો ફફડે છે સાહેબ. મોદી આંખ ઊંચી કરે ને એમના ધોતિયા ઢીલા થઈ જાય છે. એટલે આવો મરદ ભાઈડો આપણો છે, તો એ મોદીને પતાવવા માટે, મોદીને કોઈ પણ હિસાબે એનું કાસળ કાઢી નાખવા માટે કે ભાઈ ચૂંટણીમાં એ માણસ ન ચૂંટાય એના માટે છૂટે હાથે પૈસા વેરી રહ્યા છે, મબલખ પૈસા વેરી રહ્યા છે, કારણ કે ચોરીનો માલ છે.
આપણા બાપનો થોડો છે, વાપરો ને, તમારો જ માલ છે, તમારા ખિસ્સામાંથી કાઢ્યો છે, તમારા ઘરમાંથી લૂંટ્યો છે, તમારી તિજોરી તોડી છે. તો મારું એક નમ્ર સૂચન છે, આ કોંગ્રેસ વાળા જયારે તમારી પાસે માલ લઈને આવે ને ત્યારે પૈસા લઈ લેજો. પૈસા લઈ લેવાના, કારણ કે તમારા જ પૈસા છે ભાઈ, એ તમારા પર ઉપકાર નથી કરતા ને તમારા પૈસા આવ્યા છે તમારી પાસે તો લઈ લો, પૈસા લઈ લેજો, પણ વોટ નહીં આપતા. <laughs> સોનિયાબેનને ખબર પડવી જોઈએ કે જે પેલા ફોટા દેખાડીને મૂર્ખ બનાવે છે એની ગુજરાતની જનતા મૂર્ખ નથી. એવો જવાબ આપશે, એવો તમાચો મારશે ને સાત પેઢી સુધી ગાલ લાલ જ રહેશે તમારા. તો પૈસા તો સાહેબ લઈ લેજો, વોટ નહીં આપતા, કારણ કે જો એકવાર તમે એમને વોટ આપ્યો અને જો ભૂલે ચૂકે આ માણસો સત્તા ઉપર આવ્યા તો એટલું યાદ રાખજો, આનાથી છે ને તમને બમણા લૂંટશે ને ઘરનું ઘર તો બાજુ રહ્યું, જે ઘર છે ને એમાંથી એ બે ઘર કરી નાખશે તમને. અને અમને બોલવામાં તો કોઈ છોચ જ નથી, ઘર ઘર બનાવી આપીશું, આનું આ કરી આપીશું, આનું આ કરી આપીશું. અરે ઢીંગલાઓ, તમને એટલું સમજાય છે? મનમોહન સિંઘે એમ કહ્યું હતું કે સો દિવસમાં ગરીબી હટી જશે. કપાળ મારા બાપનું, સો દિવસમાં ગરીબી હટે? તો એ બોલ્યા, બોલવામાં આપણા બાપનું શું જાય? બોલો ને, સો દિવસમાં ગરીબી હટી જશે ને માનશે જનતા. સો દિવસમાં ગરીબી ન હટી, સો મહિના થઈ ગયા, ગરીબો હટી ગયા, ગરીબો ઓછા થઈ ગયા ને ગરીબો પતી ગયા છે. બોલો. અને પછી વચ્ચે ફરમાન બહાર પડ્યું હતું કે જે માણસ છત્રીસ રૂપિયા કમાય ને ગરીબ ન કહેવાય. આ તમને સમજાય છે? આ તમારા દેશના નેતાઓ શું બોલે તમને સમજાય છે? કે તમે જો છત્રીસ રૂપિયા કમાતા હો મંથલી તો તમે ગરીબ નથી. તમે છત્રીસ રૂપિયામાં ગુજરાન ચલાવવાના છો? તમે છત્રીસ રૂપિયા કમાને તમે પૈસાદાર થઈ ગયા, આ તો એમની વાતો છે, પણ બોલવામાં આપણા બાપનું શું જાય? એટલે મારું સાહેબ એ જ કહેવું છે અહીંયા આગળ કે મોદી જ હોય, મોદી સિવાય બીજો કોઈ ચાલે નહીં, મોદી સિવાય આપણને બીજો કોઈ ફાવે પણ નહીં, કારણ કે ગુજરાતની જનતા તો પથ્થરને લાત મારીને પાણી કાઢનારી પ્રજા છે. આ માય કાંગલી પ્રજા નથી જેને સરદાર પટેલ જેવા ભડના દીકરા આપ્યા છે. તમને ખબર છે સરદાર પટેલે કહ્યું હતું કે ભાઈ જ્યાં સુધી હોદ્દા ઉપર છું ત્યાં સુધી મારા દીકરા ડાયાભાઈએ દિલ્હીમાં પગ નહીં મૂકવાનો. અને મોદીએ એમના સગાઓને પણ આજ કહ્યું છે મને મળવા કરવા નહીં આવવાનું ભાઈ. તો જે માણસ આટલો ચોખ્ખો ચણક રહ્યો હોય, આટલો રહ્યો, નિસ્વાર્થ રીતે કામ કર્યું, તો આપણી ફરજ નથી? આપણે જો આ વખતે એની નહીં ઊભા રહીએ તો આપણે નગુણા કહેવાઈએ, અને આપણે નગુણા નથી, કારણ કે એક માણસ આટલું કરીને આપણા માટે તૂટી ગયો. જે માણસે કોંગ્રેસે જે ભ્રષ્ટાચારનું ઝેર ફેલાવ્યું છે આખા હિન્દુસ્તાનમાં, એ ઝેર એ પોતે અહીંયા આગળ પચાવીને બેસી ગયો છે શંકરની જેમ. એને ઝેર શરીરમાં નથી ઉતરવા દીધું. આ ભ્રષ્ટાચારનું, જ્ઞાતિવાદનું ઝેર તમારા સુધી નથી પહોંચવા દીધું. એટલે જ કહું છું કે કૈલાસ પર્વત ઉપર શંકર શોભે, વર્ણ શંકરો ન શોભે.
અને એક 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 જ્ઞાતિવાદ ઉપર એક નાનકડી વાત કરી લો, સમય ઓછો છે. સાહેબ, તમે એક વાતનો વિચાર કરો, જ્ઞાતિવાદના જાતિવાદના ઝેરથી જે રીતે પીડાય છે આપણો દેશ, આપણો દેશ જે રીતે પીડાય છે કે તમે મોદીએ કોઈ જ્ઞાતિલક્ષી વિકાસ નથી કર્યો, કોઈ ખાસ જ્ઞાતિને ધ્યાનમાં રાખીને એને વિકાસ નથી કર્યો. એને એમ નિર્ણય નથી કર્યો કે હું આ જ્ઞાતિ માટે જ વિકાસ કરીશ, આના માટે નહીં કરું, આના માટે શું કામ કરવો જોઈએ. એને સમગ્ર વિકાસ કર્યો છે, બધાને સાથે લઈને ચાલ્યા છે મોદી સાહેબ. તો હવે એ મોદી સાહેબને જ્ઞાતિના જોર ઉપર તમારે અન્યાય કરે કે હું આ જ્ઞાતિનો છું એટલે એને વોટ નહીં આપું, એવું ન કરે. આપણે નગુણામાં ખપીએ. એટલે હું એમ ઈચ્છું છું કે આપણે બધાએ અહીંયામાં તો સદભાગ્ય તમે જુઓ કે આપણા જે ઉમેદવાર છે એમનું નામ પણ બીજેપી છે. એ બીજેપી એ જે આટલા આપણા પ્રચંડ નેતા છે, જે આજે મારા ખ્યાલથી પાંચમી વાર આવી રહ્યા છે, રાઈટ? ત્રીજી વાર, ત્રીજી વાર ઉભા રહ્યા છે. વાહ, ફટાકડા પણ ખરા ટાઈમે ફૂટે છે. એ જે આવી રહ્યા છે એમને પ્રચંડ બહુમતીથી ચૂંટાડો, પ્રચંડ બહુમતીથી. અને કોંગ્રેસને કહો કે તું બીજે જઈને લોહી પી, કારણ કે અહીંયા છે બીજેપી. એટલે આપણે કોંગ્રેસને મોકલી દઈએ. સાહેબ, તમે એક વિચાર કરો, બે ટીપા પીવાથી જો પોલિયો મુક્ત થવાતું હોય તો એક આંગળી કમળ પર દાબવાથી કોંગ્રેસ મુક્ત થવાશે. આ વિચાર કરો તમે. આ સોનેરી ઘડી છે આપણી પાસે, પતાવી નાખો એક ઝાટકે, જેથી ગુજરાત તરફ જોવાની એ લોકો હિંમત પણ ન કરે. અને જતા જતા બીજી એક વસ્તુ કે સાહેબ, કોંગ્રેસ પાસે કોઈ નેતા જ નથી. કોંગ્રેસ પાસે કોઈ નેતા નથી. એકનું નામ દે ને તો ત્રણ ટુકડા થઈ જાય, અને ત્રણ બોલે તો તેર ટુકડા થઈ જાય. અને આ ત્રણ જણા જે નાચી રહ્યા છે ને મસ્ત, હું બનીશ, હું બનીશ, હું જ બનીશ, મને બનાવશે, મને શું કામ નહીં બનાવે, એ જે અંદર અંદર જે અંતાક્ષરી રમી રહ્યા છે ને, એમને ખબર નથી એક મૂર્તિઓ દિલ્હીથી આવવાનો છે. એ મૂર્તિયાની તૈયારી થઈ ગઈ છે, ભલે ના પાડે, કારણ કે કોંગ્રેસ ના પાડે એટલે ઓલવેઝ હાથ સમજવું. એ મૂર્તિઓ આવશે અને આ ત્રણેય જણા છે ને એની જાન પોખવા માટે ઊભા હશે. પણ ત્યારે એટલું વિચાર કરજો, એ જાન પોખતી વખતે જે ગીતો ગવાતા હશે ને એ લગ્ન ગીતો નહીં હોય, એ મરસિયા હશે, એ મરસિયા હશે. ને બીજી એક વાત તમને કહી દઉં સાહેબ, આ પૈસાની વાત નીકળી છે, એક મુદ્દો કહેતા કહેતા રહી ગયો કે તમે કોંગ્રેસની એડ જોઈ હશે, બેન તુલિકા કરીને છોકરી આવે છે બિચારી, એની તમે એડ જોઈ હશે. એક તુલિકાએ ચિત્રલેખા મેગેઝિનમાં ઇન્ટરવ્યુ આપ્યો છે. હવે આ સાંભળજો તમે, એને ઇન્ટરવ્યુમાં એમ કહ્યું છે કે આ એડવર્ટાઇઝમેન્ટ મેં કરી છે માત્ર પૈસા માટે, માત્ર પૈસા માટે, કારણ કે મારા કુટુંબીજનો તો ભાજપને જ વોટ આપવાના છે.
તો તમે વિચાર કરો, આ નાની છોકરીને મોદીનું સત, મોદીની સચ્ચાઈ, મોદીનું તેજ કેવું બોલાવડાવે છે કે છોકરીએ પૈસા લીધા ને તો પણ કે છે તો મેં પૈસા માટે કર્યું છે, બાકી વોટ તો ભાજપને જ જશે. તો આપણે બસ આવી રીતે આ જે તુલિકાનો મિજાજ છે, જે નાની છોકરીનો મિજાજ છે, એ મિજાજ આપણે જાળવી રાખીએ. અને મેં વચ્ચે સાંભળ્યું હતું કે કોંગ્રેસના ઉમેદવારના હાથમાંથી એક બાર વર્ષનું ટાબરિયું મેન્ડેટ ફોર્મ લઈને ભાગી ગયું હતું. એ તમે પણ સાંભળ્યું હશે. તમે એટલો વિચાર કરો, એ બાર વર્ષનો એ સમજે છે કે કોંગ્રેસના ઉમેદવારને ન ઉભા રહેવા દેવાય. તો આપણે તો આટલા મોટા થઈ ગયા છે, આપણે તો સમજીએ છીએ. તો આ છ કરોડ લોકો પ્રચંડ તાકતથી મોદીને સીએમ બનાવશે અને પછી પીએમ બનાવશે. તો હું અહીં એટલું જ વક્તવ્ય પૂરું કરતા કહીશ કે બીજા ખોદશે ઘોર, તમે બોલજો મોદી વન્સ મોર. બીજા ખોદશે ઘોર, બીજા ખોદશે ઘોર, ये દિલ માંગે મોર, મોદી વન્સ મોર, ये દિલ માંગે મોર.